આહીરોનું ગામ હોય અને ત્યાં કોળી ભાઈઓ ના હોય, અથવા કોઈ કોળી ભાઈઓનું ગામ હોય ત્યાં આહીરભાઈ ના હોય, આવા ગામો શોધવા પણ અઘરા છે.
બબાલને લઈ કરસનદાસ બાપુ ભાદરકાનું પણ નિવેદન સામે આવ્યું છે. Ahir Samaj અને કોળી સમાજને પેઢીઓ જૂનો પારંપરિક અને સાથે જ સંબંધો અને પ્રેમ રહ્યો છે, આવી વાત કરસનદાસ બાપુ ભાદરકાએ કરી છે. આપણા બંને સમાજ વચ્ચે કોઈ ભાગલા પડાવે તો દૂર રહેવું, આવી વાત પણ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ બીજા મહત્વપૂર્ણ સમાચારની, તો Bagdana નવનીતભાઈ ઉપર જે હુમલાની ઘટના બની હતી ત્યારબાદ હવે બબાલને લઈ કરસનદાસ બાપુ ભાદરકાનું પણ નિવેદન સામે આવ્યું છે. કરસનદાસ બાપુ ભાદરકાએ બંને સમાજને લઈ એક નિવેદન આપ્યું છે. Ahir Samaj અને કોળી સમાજને લઈ બાપુએ આપ્યું નિવેદન. Ahir Samaj અને કોળી સમાજને પેઢીઓ જૂનો પારંપરિક અને સાથે જ સંબંધો અને પ્રેમ રહ્યો છે, આવી વાત કરસનદાસ બાપુ ભાદરકાએ કરી છે. બંને સમાજે આત્મીયતા યાદ કરી અને હકારાત્મક અભિગમ અપનાવવો જોઈએ તેવી વિનંતી પણ કરસનદાસ બાપુ ભાદરકાએ કરી છે. કોળી સમાજના મિત્રો આહિર સમાજના યુવકો છે તેવી વાત પણ બાપુએ કરી છે. સાથે જ આહિર સમાજના યુવાનોના મિત્રો કોળી સમાજના યુવક છે તેવી વાત પણ બાપુએ કરી. ત્યારે આપણા બંને સમાજ વચ્ચે કોઈ ભાગલા પડાવે તો દૂર રહેવું, આવી વાત પણ કરવામાં આવી છે. બંને સમાજના નેતાઓ બંધારણને મુખ્ય ગણવું જોઈએ. જે રીતના એ Bagdana નીતિનભાઈ ઉપર હુમલા થયા બાદ હવે ક્યાંક ને ક્યાંક આખી ઘટના એ સમાજવાદ ઉપર જતી હોય તેવું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયાની અંદર એક બાદ એક વાર અને પલટવાર કરવામાં આવી રહ્યું છે. ત્યારે Ahir Samaj અને Koli Samaj વચ્ચે આ ઘટનામાં કોઈ એવું બનાવ ના બને, સમાજમાં ભાગલાઓ ના પડે, સમાજ ગેરમાર્ગે ન દોરાય તેને લઈ કરસનદાસ બાપુ ભાદરકાએ એક નિવેદન અને અપીલ કરી છે. આ ઘટનાને લઈ તેઓ દ્વારા નિવેદન આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
વિગ્રહસ્ય સમાધાનસ્ય સર્વોત્તમઃ ઉપાયઃ વાસ્તવિકતામ સ્વીકુર્વન્તુ. અર્થાત વિવાદને નાથવા માટેનો શ્રેષ્ઠ રસ્તો એ છે કે વાસ્તવિકતા સ્વીકારવી. વાત મારે એ કરવી જે Koli Samaj અને Ahir Samaj વચ્ચે ક્યાંક ને ક્યાંક બગદાણાથી જે અશાંતિનો માહોલ ઊભો થયો છે એ બાબતે મારે કહેવું છે કે વાસ્તવિકતા સમજવાની જરૂર છે.
Ahir Samaj અને Koli Samaj, મારે પૂછવું છે કે વાત સૌરાષ્ટ્રની હોય તો સૌરાષ્ટ્રમાં કયો આહિરભાઈ એવો છે કે જેનો એક પણ મિત્ર કોળી ન હોય? અને કોળીભાઈને મારે પૂછવું છે, સૌરાષ્ટ્રમાં હોય અને તમારો એક પણ મિત્ર આહિર ના હોય, આવા લોકો શોધવા લગભગ અશક્ય છે, કારણ કે પેઢીઓથી એ પ્રેમભાવ અને પારસ્પરિકતા રહી છે. કોઈ આહિરોનું ગામ હોય અને ત્યાં કોળી ભાઈઓ ના હોય, અથવા કોઈ કોળી ભાઈઓનું ગામ હોય ત્યાં આહિરભાઈ ના હોય, આવા ગામો શોધવા પણ અઘરા છે. એટલા માટે સમાજના વડીલોને વિનંતી કરવી છે કે પોતાના સ્વાર્થ માટે ક્યાંક ને ક્યાંક સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કોઈ કરતું હોય તો એને રોકવું એ આપણો ધર્મ છે. આવો પેઢીઓ જૂની આપણી લાગણી, પેઢીઓ જૂનું આપણું આપણાપણું એને યાદ કરીએ. અને હા, હું એ વાતમાં સહમત છું કે જે કંઈ ઘટના ઘટી એ દરેક સમાજના નેતા તરીકે જે તે સમાજના નેતાઓએ બંધારણને આગળ કરવું જોઈએ. આમ પણ નેતા એ છે જે સાંધે. નેતા ક્યારેય સમાજના નામે જ્યારે પોતાના સ્વાર્થ માટે કંઈક કામ કરતો હોય તો વાસ્તવલક્ષી રીતે એ નેતાની વ્યાખ્યામાં, પછી એ સામાજિક હોય કે રાજકીય હોય, વાસ્તવિક રીતે એ નેતાની વ્યાખ્યામાં નથી આવતા. એટલે દરેકને પ્રાર્થના કરું છું કે બંધારણીય રીતે સત્યમેવ જયતે, સત્ય સાથે હંમેશા રહેવું જોઈએ. પણ વિવાદમાં ને વિવાદમાં જે પેઢીઓ જૂનો પારસ્પરિક પ્રેમ છે, લાગણી છે, આપણાપણું છે, એને અંશભાર પણ દાગ ન લાગે એનું ધ્યાન રાખવું એ તમારો, મારો, બંને સમાજના દરેક નાગરિકનો ધર્મ છે. આવો સાથે મળીને એ ધર્મ નિભાવીએ, આપણી પરંપરા, આપણો પ્રેમ, આપણી શાંતિ યથાવત રાખીએ કે જેને કારણે ક્યાંક કોઈને અન્યને આંતરિક રીતે હસવાનો મોકો ન મળી જાય અને પછી એ રાજકીય હોય, સામાજિક હોય કે આર્થિક હોય, કોઈ અન્યને પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાનો મોકો ના મળી જાય એટલી સમજણ કેળવીએ અને આપણા પ્રેમને સત્યને નજર સમક્ષ રાખીને, બંધારણને નજર સમક્ષ રાખીને, આપણા ભૂતકાળને નજર સમક્ષ રાખીને એ પ્રેમને વધુ મજબૂત બનાવીએ અને ક્યારેય કોઈની દોરવણીથી આપણે વિવાદ ઊભો ન કરીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય દ્વારકાધીશ, જય વીર માંધાતા.